Shubham. A B P Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. બે હજાર ચોવીસની પહેલી માર્ચે આજે વાર છે શુક્રવાર. આજે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિ છે છઠ અને કરણ છે ગર. ચંદ્ર આજે તુલા રાશિમાં સ્વાતિ નક્ષત્રમાં છે અને આજનો યોગ છે ધ્રુવ. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ કોસ્મોગુરુ ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો સમય સગા સંબંધી, મિત્રો કે સહકાર્યકરો તરફથી અંગત તરફેણનો લાભ લેવાનો સમય છે. આ સાથે આર્થિક બાબતોએ આજે સાવધ રહેવું એટલું જ જરૂરી બની રહેશે. નોકરીમાં જ્ઞાન, અનુભવ સાથે જુસ્સાપૂર્વકનો અભિગમ સારી પ્રગતિ અપાવશે, પણ વ્યાપારમાં આજે આ જુસ્સો જો જીદ બનશે તો નુકસાન કરાવી શકે છે અથવા કામદારો પાસે કામ કઢાવવા, ફાયદાનું ધ્યાન રાખવા માટે ખર્ચ કરાવી શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય જળવાઈ રહેશે. સામાજિક ક્ષેત્રે જેની તરફેણ કે મદદ જરૂરી હોય તે આજે જરૂર મળી રહેશે. કૌટુંબિક સહાય પણ ઉપલબ્ધ રહેશે. પ્રેમ સંબંધો માટે આજે થોડો વધુ સમય ફાળવવો પડે. જો કે પ્રેમીનું સાનિધ્ય તમારા માટે આનંદદાયક જરૂર બની રહેશે. એકંદરે નાણાકીય બાબતે સાવચેત રહેવું. આ સિવાય આજનો દિવસ તમારા માટે શુભ જણાય છે. વૃષભ રાશિવાળા માટે કારકિર્દી અને વ્યાવસાયિક બાબતે આજે ખૂબ જ લાભપ્રદ કામગીરી બની રહેશે. કામ પ્રત્યે તમારું સમર્પણ અને વ્યાવસાયિક પ્રતિબદ્ધતા નોકરીમાં સહકાર્યકરો અને ઉપરી અધિકારી તરફથી દરેકના તરફથી પ્રશંસા પ્રદાન કરશે. વ્યાપારમાં પણ તમારી તેજસ્વીતા આજે ખીલી ઉઠે અને જે વ્યાપારમાં પ્રગતિ સાથે નફામાં વૃદ્ધિ પ્રાપ્તિ માટે પણ સારો પ્રભાવ આપશે. આની સાથે આજે તમારો મોટા ભાગનો સમય કામકાજ પ્રત્યે સમર્પિત રહે તેમ જણાય છે, જેથી ઘરના સભ્યો, જીવનસાથી કે પ્રેમી માટે ઈચ્છા હોવા છતાં આજે ધ્યાન કે સમય ફાળવવો કઠિન બની રહે.
આજે કૌટુંબિક કે અંગત સંબંધોની દ્રષ્ટિએ સમય સાધારણ રહેશે. આરોગ્યની બાબતે જો કે સમયનો સાથ મળી રહેશે. કાર્યક્ષેત્રે આવશ્યક ઉર્જા અને માનસિક સ્વસ્થતા સારી જળવાઈ રહેશે. મિથુન રાશિવાળા માટે સર્વે બાબતોએ સફળતા મળે તેવો સુંદર સમય છે. વિદ્યાર્થી મિત્રોની વિચારશક્તિ, સર્જનાત્મકતા સારી ખીલી ઉઠે. કારકિર્દી ક્ષેત્રે વિશેષતઃ રચનાત્મક વ્યવસાયો સાથે જોડાયેલા તમારા ક્ષેત્રે ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી પ્રદાન કરી શકશો. વ્યાપારમાં જ્ઞાન આધારિત કાર્યો તમારી વ્યવહારિક ચતુરાઈ દ્વારા સફળ રીતે પૂર્ણ કરીને સારો લાભ મેળવી શકશો. સ્વાસ્થ્ય બાબતે પણ તમારી માનસિક સજાગતા, શારીરિક કાર્યક્ષમતા પ્રગતિના પંથે આગળ વધવા જરૂર સહાયરૂપ બની રહેશે. આજે સામાજિક ક્ષેત્રે કોઈ ધાર્મિક વિધિ, યાત્રા કે પ્રસંગ હોય તો સારું આયોજન અને આગળ પડતો ભાગ લેવા મળી શકે છે, જે પ્રશંસનીય બની રહે. કૌટુંબિક સુખ સાથે પ્રેમ સંબંધોમાં પણ આજે સમય આનંદસભર પસાર થશે. એકબીજા માટે નિકટતા કેળવવા અને સાથે ભાવનાઓમાં ખૂબ જ વધારો જોવા મળી શકે છે. કર્ક રાશિવાળા, તમારો નબળો સમય ચાલી રહ્યો છે. જુસ્સાને નિયંત્રણમાં રાખવો ખૂબ જ જરૂરી રહેશે. આજે સર્વાધિક અસર તમારા સ્વાસ્થ્ય અને આર્થિક બાબતે રહી શકે છે. વાયુ પ્રકોપ, હૃદય, હાડકાં કે સ્નાયુને લગતા રોગો વિશે આજે ખાસ સજાગ રહેવું આવશ્યક છે. આહારમાં ચૂક પણ ભારે પડી શકે છે. વ્યાપારમાં વધુ પડતા જુસ્સા સાથે ખોટી દિશામાં આગળ વધતા રહેશો તો ભારે નુકસાન થયા બાદ મોડું થઈ ગયાનો અનુભવ થઈ શકે. આથી સાવધાનીપૂર્વક નિર્ણય લેવા. નોકરીમાં પણ તમે જો સાચા હોવા છતાં વિરોધ કે વિપરીતતા પ્રબળ લાગે તો મુત્સદ્દીગીરી દાખવી અને શાંત ચિત્તે પરિસ્થિતિને સંભાળવી. ઘરમાં માતા પિતા અને જીવનસાથી સાથે પણ મતભેદ કે વિખવાદ થઈ શકે છે અને જરૂરી તેમના તરફથી ટેકો કે સાથ ન મળે. આવી સ્થિતિઓ ઊભી ન થાય અથવા ટાળી શકાય તેનો પ્રયત્ન કરવો જ યોગ્ય જણાય છે. સિંહ રાશિવાળા માટે ખૂબ જ પ્રભાવશાળી અને શુભ પરિણામ પ્રદાન કરે તેવો સમય જણાય છે. સર્વે ક્ષેત્રે સર્વાધિક લાભ ઉઠાવી શકો છો.
તો કોઈ અવસર આજે ચૂકતા નહીં. નોકરીમાં ઉપરી અધિકારી કે સહકાર્યકરો પર પ્રભાવી આધિપત્ય દ્વારા સર્વોત્તમ પ્રદર્શન કરી કારકિર્દીલક્ષી નોંધનીય પ્રગતિ સાધી શકશો. આજે તમારા ગુરુદેવ કે ઈષ્ટદેવને પ્રાર્થના કરીને વ્યાપારમાં આગળ વધો. તમારી આદેશાત્મક શૈલીને દરેક વર્ગ તરફથી લાભકારક પ્રતિભાવ જરૂર મળે અને ધાર્યું કામ થઈ શકે છે. કૌટુંબિક કે સામાજિક બાબતોએ વિરોધીઓ પણ આજે તમારા સૂરમાં સૂર પુરાવે. ઘરના સભ્યો ઉપરાંત સગા સંબંધીઓ તરફથી પણ સહકાર મળે. પ્રેમ સંબંધોમાં પ્રેમી તરફથી ઉટકત ઉત્કટતાપૂર્ણ વ્યવહાર સાથે માનસભર વર્તન ઉત્સાહ અને આનંદમાં જરૂર વધારો કરશે. અને હવે જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની વાણીમાં કુશળતા અને સાથે મૃદુતા, તમારા સામાજિક વ્યવહારોમાં રુચિ અને સાથે સંતુલન તેમજ તર્કબદ્ધ આચરણ તમારી આજની સફળતાના પાયારૂપ ગુણ બની રહેશે. આજે કોઈ સામાજિક પ્રસંગ હોય તો તમારા આ ગુણો તમને પ્રભાવી તેમજ અવશ્ય લોકપ્રિય બનાવી શકે છે. વ્યાપારમાં પણ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે તમારું આજનું વક્તવ્ય ભાગીદારો તેમજ કાર્યકરોમાં પ્રોત્સાહન આપનારું તેમજ સારું પરિણામ પ્રાપ્ત કરવા માટે સહાયરૂપ બની શકે છે. નોકરી ક્ષેત્રે વાટાઘાટો કરવા જેવી જવાબદારીઓમાં તમારું યોગદાન સંસ્થા માટે ખૂબ જ લાભકારી નીવડે. તમારી કારકિર્દી માટે આ પહેલ જરૂર લાભકારક બને. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. પ્રેમી સાથેના સંબંધોમાં આજે કામુકતાનો પ્રભાવ જણાય તો સંયમ જાળવી રાખજો અને જેથી એકબીજા માટે માન જળવાઈ રહેશે. આજે પ્રેમ સંબંધોમાં પણ આત્મીયતા ખૂબ જ સારી બની રહેશે. તુલા રાશિના જાતકોને આજે સર્વે બાબતોએ સમય સુખરૂપ અને સફળતા સાથે પસાર થશે. સ્વાસ્થ્ય ઘણું જ સારું રહે, જે ધ્યેય પ્રાપ્તિ માટે સહાયરૂપ બની રહે. વ્યાપારમાં સમય પ્રગતિકારક છે. વ્યાપારિક સૂઝ પ્રમાણે આગળ વધો, લાભ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. નોકરીમાં તમારા સંસ્થા પ્રત્યેના સમર્પણ અને સહકાર્યકરોનો સાથ મેળવી કારકિર્દીમાં સારી પ્રગતિ સાધી શકશો. સામાજિક ક્ષેત્રે પરિવાર અને સગા સંબંધીઓ તરફથી આજે સાથ સહકાર મળી રહેશે.
સમાજના લાભાર્થે કોઈ પ્રસંગ યોજવા માટે સમય અનુકૂળ જણાય છે. પ્રેમ સંબંધોમાં પ્રેમી તરફથી કોઈ કામ કે સાથે સમય પસાર કરવા બાબત ઈચ્છા પ્રગટ થાય તો તેમનો સાથ અવશ્ય આપજો. જીવનસાથીની ઈચ્છાનું પણ આજે માન રાખજો. ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સમય અત્યંત પ્રતિકૂળ છે. પ્રત્યેક વિષયમાં તમારી ગણતરી અવળી પડી શકે છે. આરોગ્ય વિશે આજે સમસ્યા ઊભી થઈ શકે છે. તામસિક આહાર, વધુ પડતું ગળ્યું કે અપચો થાય તેવા અન્નપ્રાશનથી વેગળા રહેજો. હૃદય કે મધુપ્રમેહ સંબંધિત તકલીફ ધરાવતા જાતકોએ આજે વધુ સાવચેત રહેવું જરૂરી છે. વ્યાપારમાં હિતશત્રુઓ તમને નુકસાન પહોંચાડવા કાવતરું કરી શકે છે અને કોઈ વૈધાનિક વિષયમાં ફસાવી શકે છે. કામદારો સાથે પણ કોઈ વિગ્રહ ન થાય તેનું ધ્યાન જરૂર રાખજો. નોકરીમાં પણ તમારી કારકિર્દીને ઠેસ પહોંચે કે તમને કામમાંથી કાઢી મૂકવા જેવા ષડયંત્ર પણ થઈ શકે છે. વિપરીત સમયમાં ઘરમાં પણ અનબનાવ કે ઉગ્ર મતભેદ જેવા પ્રસંગો બની રહેશે અને જીવનસાથી કે પ્રેમી સાથે પણ વિખવાદ ઊભો થઈ શકે છે. તો આવી સ્થિતિનો સામનો કરવાને બદલે તેને ટાળવાનો પ્રયત્ન કરજો. ધનુ રાશિવાળા માટે અઢળક લાભ પામી શકો તેવો લાભ પ્રચુર સમય છે, તો શક્ય હોય તેટલો પરિશ્રમ કરી આજના સમયનો ભરપૂર લાભ ઉઠાવશો. વ્યવસાયમાં સંસ્થાના કાર્યકરો કે ગ્રાહકો તેમજ વ્યાપારિક સંબંધોમાં તમારો પ્રભાવ, ઉત્સાહ અને સૂઝ વડે ધાર્યા કામો કઢાવી લાભ પ્રાપ્ત કરી શકશો. નોકરીમાં તમને અને તમારી કારકિર્દીને લાભ મળે તેવા ધ્યેય સાથે કામોમાં ધ્યાન કેન્દ્રિત કરશો તો સંસ્થા તેમજ સહકાર્યકરો લગભગ દરેક તરફથી તરફેણ પણ મળી શકશે. તન મન સ્વસ્થ રહેશે અને સમયનો લાભ ઉઠાવવા સ્વાસ્થ્યનો સ્વાસ્થ્યની સહાય જરૂર મળશે. પ્રેમી તમારી આજની ઉર્જા અને વાણીના પ્રભાવથી સંમોહિત થઈ તમારો પડ્યો બોલ ઝીલવા તત્પર રહી શકે છે. ઘરના સભ્યો, માતા પિતા તરફથી કોઈ અપેક્ષા હોય તો તે આજે પૂર્ણ થાય. સામાજિક પ્રસંગોએ પણ આજે તમારો પ્રભાવ ખૂબ જ પ્રશંસનીય બની રહેશે.
મકર રાશિના જાતકોને સર્વે વિષયોમાં આજે અનુકૂળતા પ્રાપ્ત થાય અને પ્રગતિ સાધી શકો. સારું સ્વાસ્થ્ય ઉત્સાહમાં ખૂબ જ પુષ્કળ વધારો આપે અને પ્રેમ સંબંધોમાં જીવનસાથી તરફથી કે પ્રેમી તરફ આકર્ષણ આજે ખૂબ જ વધે. આ સાથે અનેરા આનંદ સાથે સમય પસાર થઈ શકે છે. કૌટુંબિક સંપત્તિ વિશે કોઈ સહિયારો નિર્ણય લેવાનો હોય તો તમારી મનોવાંછના પ્રમાણે આજે પરિણામ આવી શકે છે. વ્યાવસાયિક ક્ષેત્રે ઉત્સાહ સાથે રચનાત્મકતામાં અદ્વિતીય નાવીન્ય લાવી સૌને પ્રભાવિત કરી શકશો. આ સાથે કામકાજમાં પણ ખૂબ જ સારો લાભ મેળવી શકશો. નોકરીમાં પણ સારા જુસ્સા સાથે કામ પ્રત્યે સમર્પિત રહીને અને વ્યવહાર કુશળતાથી સારી પ્રગતિ સાધી શકશો. વિદ્યાર્થી મિત્રોને પણ મહેનતનું સારી સફળતાભર્યું પરિણામ જરૂર મળશે. એકંદરે મકર રાશિવાળા માટે આજનો દિવસ શુભ પરિણામદાયી જણાઈ રહ્યો છે. કુંભ રાશિવાળા માટે આજનો સમય જીવનસાથી તરફ વધુ વ્યસ્તતા સાથે પસાર થાય. માતા પિતા સાથે કુટુંબના અન્ય સભ્યોનો સમાવેશ કરીને કોઈ યાત્રા કે ધાર્મિક વિધિ અથવા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવા માટે પણ સમય ઉત્કૃષ્ટ જણાય છે. પ્રેમ સંબંધોમાં પણ પ્રેમી સાથે મોજ મજા માણવા બાબત યોજનાઓ બનવાના પ્રબળ સંજોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય તરફથી આજે આવશ્યક ઉર્જા અને માનસિક સજાગતા જરૂર મળી રહેશે. વ્યાપારમાં આજે ખર્ચ થઈ શકે છે અને આ સાથે ઉત્પાદકતા અને વેચાણમાં વધારા સાથે નફાકારકતામાં પણ વધારો જણાય છે. નોકરી ક્ષેત્રે તમારા જ્ઞાનને સંસ્થા તરફથી ટેકો મળે, જે સૌના માટે પ્રગતિકારક પરિણામ લાવવા માટે સહાયરૂપ બની રહેશે. એકંદરે આજનો સમય સર્વે બાબતે તમારા માટે લાભકારી જણાઈ રહ્યો છે. મીન રાશિવાળા માટે સમય હજુ પ્રતિકૂળ ચાલી રહ્યો છે. શારીરિક વ્યાધિ કે ઘાત આવી શકે, જે વાઢકાપ કરવી પડે તેવી પરિસ્થિતિ પણ સર્જી શકે છે. આજે અકસ્માતના કારણે પણ આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેની ખાસ તકેદારી રાખવી જરૂરી રહેશે. વ્યાપારમાં સરકારી બાબતે કોઈ સંશય ઊભો થાય તો કોઈ પણ ઢીલ મૂક્યા વગર સચેતપણે સમસ્યા તાત્કાલિક ઉકેલી લેવી. કાર્યકરો સાથે પણ જો કોઈ અસંતોષ ઊભો ન થાય તેનું આજે ખાસ ધ્યાન રાખજો. નોકરીમાં માનહાનિના પ્રસંગ થઈ શકે છે, તો આજે સાવધ રહેજો.
ઘરના સભ્યો, જીવનસાથી કે પ્રેમી સાથે પણ આત્મીયતા હોવા છતાં મનદુખ થાય તેવી ઘટના કે સ્થિતિ ઉદ્ભવી શકે છે. જો આવું થાય તો આક્રમક વલણ કે ઉગ્ર ચર્ચા ટાળી પરિસ્થિતિને સાચવી લેવાનો પ્રયત્ન કરવો, જેથી સંબંધમાં અંતર ઊભું ન થાય. એકંદરે તમારા પ્રયત્નો છતાં દુઃખી થઈ જવાય તેવી ઘટનાઓ બનવાની શક્યતાઓ પ્રબળ જણાય છે. તો આજનો સમય ચતુરાઈથી સાચવી લેજો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.